નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે મગફળીના પાકમાં ફૂલ સમયે અમુક જે નાની મોટી એવી ત્રણ ભૂલ છે, જે મોટાભાગના ખેડૂત મિત્રો આ ભૂલ ફૂલ સમયે કરી નાખતા હોય છે, જેના કારણે ફૂલ અને ફળનો વિકાસ પૂરતી રીતે થતો નથી અને મગફળીનું ઉત્પાદન જે છે એ પૂરતી રીતે મળી નથી શકતું, અથવા તો તમે જે ધારેલું છે એ પ્રમાણે તમારું મગફળીનું ઉત્પાદન નથી મળતું. તો એવી ત્રણ ભૂલની આપણે આજે વાત કરવાના છીએ. અને મગફળીના પાકમાં ખાસ કરીને ખૂબ જ એવી ફાયદાકારક પ્રોડક્ટ જે છે, જે સુદર્શન આવે છે, એના વિશેની ચર્ચા પણ આપણે વિડીયોના માધ્યમથી કરવાના છીએ કે આ પ્રોડક્ટ છે એ મગફળીના પાકમાં આવતી કઈ કઈ સમસ્યાઓ દરમિયાન પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, વીડિયો છે એ તમારા માટે ખૂબ જ એવો ફાયદાકારક સાબિત થવાનો છે. મિત્રો, મગફળી જે છે એ સામાન્ય રીતે 100થી લઈને 125 દિવસ જેટલો સમયગાળો પાકવા માટે લેતો હોય છે. આ સમયગાળા દરમિયાન અમુક અમુક સમયે અમુક અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે, જેના કારણે ઉત્પાદનમાં ઘણો બધો મોટો ફેર પડતો હોય છે. અને મોટાભાગના ખેડૂત મિત્રો છે એ ત્રણ ભૂલ કરી નાખતા હોય છે, જેના કારણે ઉત્પાદન જે છે પૂરતી રીતે મળી નથી શકતું. સૌ પ્રથમ વાત કરીએ તો મગફળીનો આ જ્યારે 40થી 45 દિવસનો સમયગાળો થાય એટલે વધારે પડતા ફૂલ આવવા લાગ્યા હોય, એ સમયગાળા દરમિયાન મોટાભાગના ખેડૂત મિત્રો છે એ નિંદામણ માટેની નિંદામણનાશક દવાઓ આવે છે એનો ઉપયોગ કરતા હોય છે. આ દવાઓના કારણે ફૂલ છે અને મગફળીનો વિકાસ છે ખૂબ જ એવો અટકી જતો હોય છે, વિકાસ સાવ રૂંધાઈ જતો હોય છે અને ફૂલનો જે વિકાસ છે એ પૂરતી રીતે નથી થઈ શકતો. અને ઘણી વખત તમે જોયું છે મગફળી જે છે એ પીળી પડી જતી હોય છે, આવા સમસ્યાઓ પણ જોવા મળતી હોય છે. એટલે બને ત્યાં સુધી નિંદામણનાશક દવાનો ઉપયોગ 30 દિવસ સુધીમાં કરી લેવો જોઈએ. ત્યારબાદ બને ત્યાં સુધી હાથથી નિંદામણ કરવું જોઈએ, એટલે અથવા તો ટ્રેક્ટરથી આંતરખેડ થઈ શકે એ રીતના મગફળીનું વાવેતર કરવું જોઈએ. અને બીજી જે બાબત છે જે તમારે ખાસ ધ્યાન રાખવાની છે, એટલે કે મિત્રો, જ્યારે મગફળીનો ફૂલ આવવાની શરૂઆત થાય ત્યારે નાઇટ્રોજનયુક્ત ખાતરો છે એનો ઉપયોગ નથી કરવાનો. મોટાભાગના ખેડૂત મિત્રો જે છે નાઇટ્રોજનયુક્ત ખાતરનો મગફળીમાં ઉપયોગ કરે છે અને મગફળીનો ગ્રોથ જે છે ખૂબ જ વધી જતો હોય છે, જેના કારણે ફ્લાવરિંગ ઓછું લાગતું હોય છે, કારણ કે વનસ્પતિક વૃદ્ધિ જે છે ખૂબ જ વધી જતી હોય છે. આમ તો મગફળીના પાકમાં નાઇટ્રોજનયુક્ત ખાતરો છે સાવ નાખવાની ભલામણ નથી રહેતી, પરંતુ ઉપયોગ કરો છો તો તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને ત્રીજી જે બાબત છે જે છે એ ખાસ ધ્યાન રાખવાની રહેતી હોય છે, એટલે કે મિત્રો, મગફળીમાં જે સૂયા બેસે છે અને ત્યારબાદ એમાંથી પોપટાનું નિર્માણ થાય છે, તો આ જે અમુક સ્ટેજ છે એ સમયગાળા દરમિયાન જમીનમાં પૂરતો ભેજ હોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે સૂયા બેસે ત્યારે ભેજ હશે તો પ્રોપર રીતે બેસી શકશે અને ત્યારબાદ એમાંથી જે પોપટાનું નિર્માણ થાય છે, એટલે કે જે ફળનો વિકાસ થતો હોય પૂરતી રીતે થઈ શકશે તો જ કે જ્યારે જમીનમાં પૂરતો ભેજ હશે. એટલે મિત્રો, તમારે સમય સમયે ભેજ આપતો રહેવો પણ જરૂરી છે.
અને સારા ઉત્પાદન માટે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એ પણ યોગ્ય સમયે અને જંતુનાશક દવાનો ઉપયોગ કરીને પણ તમે સારું ઉત્પાદન મેળવી શકો છો. પરંતુ આ બધા દવાઓ છે એ જરૂર પડીએ ઉપયોગ કરવાનો છે. આ ઉપરાંત મગફળીની બધી જ સમસ્યાઓનું સમાધાન કરતી એક પ્રોડક્ટ જે છે સુદર્શન કરીને આવે છે, ફ્લોકેમ પેસ્ટિસાઇડ કંપનીનું સુદર્શન આવે છે. આ દવાની આપણે આજે ખાસ કરીને વાત કરવાના છે કે કઈ કઈ સમસ્યાઓ દરમિયાન આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરો છો ત્યારે મગફળીને એક પ્રકારનો ઝટકો લાગી જતો હોય છે, એટલે કે વૃદ્ધિ વિકાસ નથી થતો. એવી સમસ્યામાં તમે એના રિકવરી માટે અથવા તો એના વિકાસ માટે સુદર્શન દવા છે વાપરી શકો છો. આ ઉપરાંત મગફળી પીળી પડતી હોય, મગફળીમાં ન્યુટ્રિશનની ખામી હોય, મગફળીનો ગ્રોથ પ્રોપર રીતે ન થતો હોય અથવા તો મગફળીમાં પ્રોપર રીતે ફ્લાવરિંગ ન આવતું હોય, આવી કોઈ પણ સમસ્યાઓ હોય તો એમાં તમે ફ્લોકેમ પેસ્ટિસાઇડ કંપનીનું સુદર્શન છે એ વાપરી શકો છો. ઘણા ખેડૂત મિત્રોએ આ દવાનો ઉપયોગ કરેલો છે અને એને 100% રિઝલ્ટ મળેલા છે અને પોતે બધા જ ખેડૂત મિત્રોને ડેમા પણ કરાવ્યા હતા અને એ ડેમામાં એક બે લાઈન આપણે મૂકવાનું કીધું હતું, એને નરી આંખે જોઈ શકાય એ પ્રકારનું રિઝલ્ટ મળેલું છે. એટલે મિત્રો, ખેડૂતો માટે આ પ્રોડક્ટ મગફળીના પાકમાં ખૂબ જ એવી ફાયદાકારક સાબિત થઈ છે. એટલે તમે જો મગફળીનું વાવેતર કરેલું હોય, મગફળીમાં આ પ્રકારની કોઈ સમસ્યા હોય તો તમે સુદર્શન દવાનો ઉપયોગ જે છે એકવાર જરૂર કરજો. એક રાઉન્ડ જે છે એ 30 દિવસના સમયગાળા દરમિયાન, એટલે કે મગફળીનો ગ્રોથ થતો હોય એ સમયગાળા દરમિયાન, અને ત્યારબાદ બીજો રાઉન્ડ જે છે એ 15 દિવસના સમયગાળા બાદ આનો ઉપયોગ કરી શકો છો. જો બે રાઉન્ડ કરેલા હશે તો તમને તમારા ઉત્પાદનમાં, મગફળીના પાકમાં ઉત્પાદન પૂરતી રીતે મળી શકશે. કોઈ પણ સમસ્યાઓ હોય આ સુદર્શન દવા એના સોલ્યુશન માટે સક્ષમ છે. આ ઉપરાંત સુદર્શન દવાનો ઉપયોગ મગફળી સિવાય અન્ય કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય, કપાસ, સોયાબીન, રીંગણી, મરચી, વેલા વર્ગનો કોઈ પણ પાક હોય કે બકાલા વર્ગનો કોઈ પણ પાક હોય, સુદર્શન દવાનો ઉપયોગ તમે 40થી 50 મિલી પ્રતિ પંપમાં નાખીને કોઈ પણ પાકમાં કોઈ પણ ચિંતા કર્યા વગર કરી શકો છો. કોઈ પણ પ્રકારની આડઅસર આ દવાની જોવા નથી મળેલી. એટલે મિત્રો, સુદર્શન દવાનો ઉપયોગ કોઈ પણ પાકમાં તમે આસાનીથી કરી શકશો. આભાર ખેડૂત મિત્રો, ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.